ગુજ્જર સુથાર જ્ઞાતિ રાજકોટ દ્વારા હાલમાં જ સમાજ માટે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા હતા, જ્યારે અન્ય મહેમાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસને બુધવારના રોજ ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ દ્વારા સમસ્ત ગુજ્જર સુથાર જ્ઞાતિ રાજકોટ માટે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સમાજના અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવેલ તમામ મહેમાનોનું સમાજના અગ્રણીઓ દ્વારા સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા તથા અન્ય જ્ઞાતિ અગ્રણીઓ દ્વારા શ્રી પરષોત્તમભાઈ રૂપાલાને વિશાળ ફૂલોનો હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી વિશ્વકર્મા ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી રસિકભાઈ વાગસણા તથા અન્ય અગ્રણીઓ દ્વારા શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાને શ્રી વિશ્વકર્મા પુરાણ અર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું શરૂઆતમાં સમાજ સુપ્રસિદ્ધ ગાયક શ્રી જયંતભાઈ ગજ્જર અને શ્રી મનીષભાઈ પેસાવારિયા દ્વારા સુંદર ગીતોની રમઝટ બોલાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જાનવીબેન વડગામા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓએ સમગ્ર સમાજને મતદાન કરવા માટે પ્રેરિત કર્યા હતા. મહેમાન તરીકે આવેલ શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાએ જણાવ્યું હતું કે શ્રી વિશ્વકર્મા સમાજ હંમેશા જન્મજાત કારીગર રહ્યો છે, તેથી તેને કોઈ કાર્ય કૌશલ્ય શીખાડવું પડતું નથી. તેડામેડા લાકડાને પણ સીધું કરનારા આ સમાજ છે. જ્ઞાતિમાં આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહી અને સૌએ સાથે ભોજન લીધું હતું.
એક કલાક કરશો તો બાર દિવસની બાર કલાક થશે અને બાર દિવસ એટલે એક બાર કલાક એટલે એક દિવસ થશે. તમે લોકો રોજ એક કલાક આજે આપણા દેશ માટે વડાપ્રધાન ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ જો કામ કરતા હોય તો આપણે આપણા દેશ માટે એક કલાક કામ કરી અને વધુ લોકોને મતદાન કરવા માટેની પ્રેરણા આપી મતદાન આપો અને અપાવો એવું કામ જો આપ સૌ કરશો તો આવતા ભવિષ્ય માટે, દેશના વિકાસ માટે, દેશની સુરક્ષા માટે, કારણ કે આપણા દેશના અત્યાર સુધીમાં આપ જાણો છો એમ.
ગુર્જર સમસ્ત સુતાર પરિવાર દ્વારા આયોજિત આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સિત્તેરના ધારાસભ્ય આદરણીય રમેશભાઈ, તેમજ સમાજના પ્રમુખ શ્રી રસિકભાઈ, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ, સમાજના મંચસ્થ સર્વ સમાજ શ્રેષ્ઠીઓ, અમારા શિક્ષણ સમિતિના ચેરમેન વિક્રમભાઈ, મહેશભાઈ, નિલેશભાઈ, મંચસ્થ સર્વ મહાનુભાવો, અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત વડીલ અગ્રણીઓ, ભાઈઓ તેમજ બહેનો. ભાઈ હમણાં કવિતા દ્વારા વાત કરતા હતા, મતની અપીલ કરતા હતા, પરંતુ ગૌરવ સાથે કહીશ કે જે પ્રમાણે આજે અહીંયા સમાજ ભેગો થયો છે ને, એક મત પણ બાકી નહીં રહે એવું અત્યારે વાતાવરણ તમે બધાએ ઊભું કર્યું છે.
સૌપ્રથમ તો ગુર્જર સુથાર જ્ઞાતિના જે કોઈ અહીંયા ઉપસ્થિત છે એ બધાને સૌપ્રથમ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપની આટલી મોટી સંખ્યા જોઈને ખરેખર ગદગદ થઈ જવાયું છે. એટલે એના માટે બે હાથ જોડીને જોરથી આપણે સૌ જયકારો બોલાવીએ, ભારત માતા કી. કેટલો કેટલી મોટી સંખ્યા છે, ખુરશીઓ ખૂટી પડી છે, પણ જયકારો થોડોક ધીમો છે. થોડી આપણે સૌ જોશથી, એકદમ ઉત્સાહથી, ઉમંગથી લોકશાહીનો મોટામાં મોટો ઉત્સવ આવી રહ્યો છે, ઉત્સવને મનાવવા માટે થઈને આપણે સૌ જોશથી બોલીએ, ભારત માતા કી.
રામ રામ, એ રામ રામ. ગુર્જર સુતાર જ્ઞાતિ મંડળ રાજકોટના સ્નેહ મિલનના આ ખૂબ સુંદર કાર્યક્રમમાં મંચ પર બિરાજમાન શ્રી રસિકભાઈ બદરકિયાજી, મુકેશભાઈ વડગામા અને પોરબંદરથી પધારેલા મારા મિત્રભાઈ શ્રી કેતનભાઈ, મંચ પર બિરાજમાન અમારા લાડીલા મેયરશ્રી, સમાજના સૌ આગેવાનો, આપ સૌ ભાઈઓ અને બહેનો, બાળકો, આપ બધાને મારા જય વિશ્વકર્મા. મને આટલી વિશાળ સંખ્યામાં માતાઓ, બહેનો અને આપ સૌને રામ રામ કરવાનો આ મોકો આપવા માટે હું રસિકભાઈ બદરકિયા અને એમની સમગ્ર ટીમનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું.
આપ સૌ એકઠા થઈને સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજ્યો. મેં અગાઉ આપણા એક સંમેલનમાં વાત કરી હતી. અગાઉ મને એક વખત આપના સૌને મંદિરે, વિશ્વકર્મા મંદિરે આપ સૌને મળવાનો મને મોકો મળ્યો હતો. ત્યારે જ મેં કીધું હતું કે ગમે એવું વેઢીવાળું લાકડું હોય તો તમે એને પાહેરું કરી શકો, એને દોરીમાં લઈ શકો. એ આવડત જ્યારે તમારામાં છે, કુદરતે આપેલી છે. મેં ત્યારે મારો વિચાર આપની વચ્ચે મૂક્યો હતો કે ભગવાને સૃષ્ટિ બનાવ્યા પછી એ સૃષ્ટિને રૂપાળી બનાવવા માટેનું કામ ભગવાન વિશ્વકર્માને સોંપવામાં આવ્યું. એ ના હોત તો આપણી સૃષ્ટિ આટલી સુંદર આપણને જે જોવાની મજા આવે છે એ ન હોત. પણ વિશ્વકર્મા પ્રભુએ જુદા જુદા માધ્યમોથી ચણવાનું હોય, લાકડાનું હોય, લોઢાનું હોય, પથ્થરનું હોય, આરસનું હોય, એમાં નકશીકામ કરવાનું, એની કલા કારીગરી કરવાનું, એવું ઉત્તમ કામ એ વિશ્વકર્માજીના માધ્યમથી આ સૃષ્ટિ ઉપર શરૂ થયું. હજી પણ મારે એટલા કાર્યક્રમો છે, કદાચ કોઈ કાર્યક્રમમાં સમય પૂરો થવાને કારણે હું પહોંચી નહીં શકું, એટલે હું ચાલુ કાર્યક્રમે આપ સૌની વચ્ચેથી રજા લઈને નીકળું છું. કાર્યક્રમને તમે યથાવત ચાલુ રાખજો, મને પાછળ વળાવવા માટે આખું ટોળું ના આવશો. સ્ટેજને યથાઉચિત ચાલુ રાખી અને આપ કાર્યક્રમને આગળ વધારીને મને આશીર્વાદ આપશો એવી વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી.